કેમ છો ખેડૂત મિત્રો? બનાસની ખેતી ચેનલમાં હું ગણપતભાઈ ચૌધરી તમારું સ્વાગત કરું છું. હું તમને આજે તારીખ 20/9/2025ના રોજ દાંતીવાડા ડેમની અંદર કેટલી પાણીની આવક છે, એ હું તમને જણાવું. તેની પહેલાં પરમ દિવસે 18/9/2025ના રોજ દાંતીવાડા ડેમ જે પાણી છોડવામાં આવ્યું બે દરવાજા ખોલીને, તો તેના દ્રશ્યો બતાવું અને કેટલું પાણી છોડવામાં આવ્યું હતું, શું આવ્યું હતું તે તમામ દ્રશ્યો બતાવું. તો મારી સાથે જોડાયેલા રહો. ચલો હું તમને દાંતીવાડા ડેમ બતાવું. આજે ડેમની અંદરથી બંને દરવાજા ખોલી અને પાણી છોડવામાં આવી રહ્યું છે તેના દ્રશ્યો છે. આ દ્રશ્યો 18/9/2025ના રોજ સાંજે 7 વાગ્યાના છે.
તમે જોઈ શકો છો ડેમમાંથી જે પાણી છોડવામાં આવ્યું છે. સૂર્યાસ્તનો સમય થઈ ગયો છે, સાંજે 7 વાગ્યા છે. તમે જોઈ શકો છો પાણી બનાસ નદીની અંદર જઈ રહ્યું છે. ડીસા, કાંકરેજ, દિયોદર પંથક, થરા પંથક, આ પંથકના ખેડૂતોને પાણીથી ચોક્કસ ફાયદો થશે. હવે જોઈએ કેટલા દિવસ માટે પાણી છોડવામાં આવી રહ્યું છે. હાલ તો સારા એવા પ્રમાણમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. મેં તમને સંપૂર્ણ વીડિયો બતાવ્યો. પાણીના અવાજની સાથે પૂરો અવાજ નહીં સંભળાય, પણ તો વીડિયો પણ ખેડૂતોને શેર કરજો, જેથી કરીને આ ખેતી માટે એક વરદાનરૂપ સાબિત થયું છે. દાંતીવાડા ડેમ સંપૂર્ણ ભરાઈ ગયો છે. તમે ડેમનો પણ નજારો જોઈ રહ્યા છો. અમારી સાથે જોડાયેલા રહ્યા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
આ દ્રશ્યો જે હું તમને બતાવી રહ્યો છું 18/9/2025ના સાંજે 7 વાગ્યાના છે. માનનીય વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી સાહેબની ઉપસ્થિતિમાં અને માનનીય કલેક્ટર સાહેબ અને ધારાસભ્યોશ્રીની અને સ્થાનિક આગેવાનોની ઉપસ્થિતિમાં જે દાંતીવાડા ડેમના દરવાજા ખોલવામાં આવ્યા એ સમયના છે. તો ખેડૂત મિત્રો, ત્યારના હું તમને દ્રશ્યો બતાવું અને આજે તારીખ 20/9/2025ના રોજ દાંતીવાડા ડેમની અંદરથી કેટલું પાણી છોડવામાં આવી રહ્યું છે તે હું વિગત તમને કહીને સંભળાવીશ. તો અમારી સાથે જોડાયેલા રહો. બનાસની ખેતી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કર્યું તો સબસ્ક્રાઈબ કરો અને તેની બાજુમાં આપેલું બેલનું આઇકોન જરૂર દબાવો. દાંતીવાડા ડેમનું લેવલ આજે 602 ફૂટ સુધી છે. તો આજનું જે લેવલ છે 20/9/2025નું, તો 602.20 ફૂટ જે ડેમનું લેવલ છે.
અને ડેમની અંદર પાણીની આવક 950 ક્યુસેક છે. તો કેટલું પાણી છોડવામાં આવ્યું છે એ હું પણ તમને આગળ જણાવું. તો તમે જોઈ શકો છો, બંને દરવાજા ખોલી 9 નંબર અને 10 નંબર બંને દરવાજા ખોલી અને જે પાણી છોડવામાં આવી રહ્યું છે તેના હું તમને દ્રશ્યો જણાવું. તો બાજુની અંદર જે બીજો પણ ગેટ ખોલવામાં આવ્યો છે તે પણ તમે જોઈ શકો છો. તો અમારો વિડીયો બીજા ખેડૂતો સુધી શેર કરો. હવે જે ગઈકાલે સાંજે 19/9/2025ના રોજ સાંજ સુધીના જે સમાચાર આવ્યા તેની અંદર દાંતીવાડા ડેમમાંથી જે પાણી છે તે રાણપુર ગામ સુધી પહોંચવા લગભગ આસપાસ પહોંચી ગયું હતું તેવા સમાચાર છે. અને આજે 20/9/2025ના રોજ સાંજે લગભગ રાત્રે મોડા સુધી અથવા તો તારીખ 21/9/2025ના રોજ આવી જ રીતે જો પાણી છોડવામાં આવશે તો ડીસા સુધી પાણી પહોંચી શકે છે. તમે જોઈ રહ્યા છો ડેમના દ્રશ્યો, જે પાણી છોડવામાં આવી રહ્યું છે. તો ગઈકાલે 2000 ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવ્યું હતું અને આજે પણ તારીખ 20/9/2025ના રોજ લગભગ 2000 ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવી રહ્યું છે. તો આ પાણી ડીસા વિસ્તાર અને તેથી આગળના વિસ્તારો સુધી પહોંચે અને ખરેખર બનાસકાંઠા જિલ્લાના ખેડૂતોને ખૂબ જ ફાયદો થાય, કેમ કે બનાસકાંઠાના જે દાંતીવાડા ડેમ પછીના જે વિસ્તાર છે, ધાનેરા છે, ડીસા છે, દિયોદર બાજુ વિસ્તાર છે, ભીલડી વિસ્તાર છે, કાંકરેજ વિસ્તાર છે, આ તમામ વિસ્તારના ખેડૂતોને ખૂબ જ ફાયદો થશે. તો મારી સાથે જોડાયેલા રહો. જે અમારી યુટ્યુબની ચેનલ છે બનાસની ખેતી, તેની સાથે પણ જોડાયેલા રહો. અને હું તમને આગળ જે દ્રશ્યો બતાવી રહ્યો છું કે બનાસકાંઠા જિલ્લાની જીવાદોરી સમાન દાંતીવાડા ડેમ સંપૂર્ણ ભરાઈ ગયો છે. આ દ્રશ્યો છે 18/9/2025ના સાંજે 7 વાગ્યાના. અને હું તમને દાંતીવાડા ડેમના બીજા પણ દ્રશ્યો બતાવી રહ્યો છું. તો તમે ખરેખર ડેમ સુધી ના પહોંચી શક્યા હો અને અમારા વિડીયો દ્વારા માધ્યમથી જોઈ રહ્યા હો તો તમારો અભિપ્રાય કોમેન્ટની અંદર અવશ્ય જણાવજો. અને અમારો વિડીયો પસંદ આવે તો લાઇક પણ કરી શકો છો. બનાસની ખેતી ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. તો જોડાયેલા રહો અમારી સાથે. આભાર. આ વિડીયો બીજા ખેડૂતો સુધી શેર કરો અને જ્યારે તમારા ગામની આસપાસ પાણી આવી જાય ત્યારે કોમેન્ટની અંદર તમે તમારો અભિપ્રાય અવશ્ય જણાવજો. અને જે ગામની અંદર પાણી પહોંચવું હોય તે ગામના લોકો સુધી આ વિડીયો પહોંચાડો અને તેની કોમેન્ટની અંદર ગામનું નામ અવશ્ય લખજો. તો આભાર. બનાસની ખેતી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કર્યો તો સબસ્ક્રાઈબ કરો અને અમારો આ વિડીયો પૂરો જોજો છેલ્લે સુધી. હું તમને તમામ દ્રશ્યો બતાવી રહ્યો છું. આભાર.